Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને ફરીને એકવાર ભાગ ચોથા તરીકે એ જ વચનને આપની સમક્ષ મૂકીશ. સુશીલ સ્ત્રી આબરૂને સાચવી રાખે છે અને જુલમી માણસો દ્રવ્ય સાચવી રાખે છે. નીતિવચનો અગિયારમો અધ્યાય ને સોળમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહાન અને ગૌરવી નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. છેલ્લા ત્રણ દિવસ અને આજે ચોથા દિવસે એના એ જ વચનને ચોથા ભાગ તરીકે આપ સર્વની આગળ રજૂ કરી રહ્યો છું. પ્રેમ કદી બદલાની ભાવના રાખતો નથી અને જો પ્રેમમાં બદલાની ભાવના હોય તો સમજી લો કે એ પ્રેમ નથી, એ કેવળ સ્વાર્થ છે અને એની પાછળ જે જે તે વ્યક્તિનો દુરુપયોગ એટલે કે ઉપભોગ કરવાનો બદ ઈરાદો છે, જે છેવટે તેની આબરૂ લઈ તેને સુશીલ રહેવા દેતી નથી. પણ પ્રેમ તો બલિદાનયુક્ત હોય, શુદ્ધ કરનારો હોય, સંભાળ રાખનાર હોય, અતૂટ હોય, નિસ્વાર્થ હોય, એવો કે જે ખ્રિસ્તે મંડળી પર પ્રેમ રાખ્યો એવો હોય, જે એકબીજાની આબરૂની રક્ષા કરે અને સાચવે એવા પાત્રો પસંદ કરશો તો મને લાગે છે કે દરેક દિવસ મારા તમારા આપણા માટે ખાસ બની જશે, જેનું તમારે ને મારે આપણે સોશિયલ મીડિયામાં દંભી પ્રદર્શન પણ નહીં કરવું પડે. સુશીલ સ્ત્રી આબરૂને સાચવી રાખે છે. હવે આબરૂ એટલે માત્ર દેહ અથવા શરીર સાથે જોડાયેલી જ વાત નથી. હા, એ પણ છે જ, કિંતુ એની સાથે એની સાથે સાથે ઘર, પરિવાર, કુટુંબ, માન, મોભો, મર્તબો, મલાજો, આમન્યા, મર્યાદા વગેરેની પણ વાત આવે. અને આબરૂ એ સઘળાની સાથે પણ જોડાયેલી છે અને માટે દીકરા દીકરીઓના કેટલાક અવિચારી અને અઘટિત પગલાઓના કારણે ઘણીવાર મા બાપ અથવા વડીલો જે કહે છે એ સાંભળ્યું હશે આપણે, એ પ્રમાણે કે તે તો અમારી આબરૂ ઘટાડી, આબરૂ ઉડાડી, આબરૂના ધજાગરા ઉડાવ્યા. અથવા તો બીજી તરફ હકારાત્મક પણ બાબતો બનતી હોય છે અને કહે છે કે તે અમારી આબરૂ વધારી, ઉજાડી, ઉજાગર કરી.
જેવા જેવા કૃત્યો બાળકોના દેખાદેખીમાં કરેલા અને લોભ લાલચમાં આવી જઈ ઉતાવળે કરેલા અપકૃત્યો ખાનદાનોને ખેદાન મેદાન કરી દે છે. આપ સર્વ જાણો છો. વર્ષોના મા બાપના અને વડીલોના તથા કુટુંબીજનોના નિસ્વાર્થ પ્રેમને બાળકો ટૂંકા ગાળાના દંભી અને ખોટા પરિચયમાં આવેલા, થોડા સમયથી પરિચિત થયેલા અને કાલી ગેલી છેતરામણી, સ્વાર્થી વાતો અને ન જેવી વસ્તુઓ, એક બે નાની ગિફ્ટમાં અને લાગણી વેળામાં આવી ઘણીવાર તો સામેની વ્યક્તિની નહીં જેવી ધમકીને વશ થઈને પણ ક્ષણભરમાં ભૂલી આબરૂ નીલામ કરી દેતા હોય છે. અને તેથી મારું, તમારું, આપણ સર્વનું એક ખોટું પગલું ન કેવળ આપણું પોતાનું વ્યક્તિગત, પરંતુ આપણી સાથે જોડાયેલ તમામની આબરૂના ધજાગરા ઉડાવે છે. અને માટે વચનમાં ભલે સ્ત્રી પાત્રને કહેવામાં આવ્યું હોય અને એ છે જ, પણ એની સાથે સાથે આપણ સર્વને પણ એ એટલું જ લાગુ પડે છે અને જરૂરી પણ છે કે આપણે સ્ત્રી અને પુરુષ બંને પાત્રો એકબીજાને સમજીએ. અને જ્યારે આપણે સ્ત્રી અને પુરુષ બંને પાત્રો એકબીજાને સમજીશું અને સ્ત્રી ને પુરુષ બંને એકબીજાને સમજશે, સાચવશે, માન સન્માન એકબીજાનું જાળવશે, તો મને લાગે છે કે વ્યક્તિ, કુટુંબ, સમાજનું ચિત્ર કંઈક જુદું હશે. અને પ્રભુ એમ કરવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. આ પ્રકરણને અહીં હું પૂરું કરીશ. ઘણું બધું છે, કદાચ દિવસોના દિવસો સુધી આની પર લખી શકાય અથવા તો બોલી શકાય, પણ ફરી ક્યારેક એ સંદર્ભ જોવાના માટે પ્રયાસ કરીશું. પણ અત્યારે આટલું જ ને અહીંયા હું આ પ્રકરણને પૂરું કરીશ. આપના મંતવ્યો મોકલી ઉત્તેજન આપશો. નમીએ અને પ્રાર્થનામાં જોડાઈએ.
પ્રેમાળ પિતા, તમે અમને મંડળી તરીકે જે પ્રેમ આપ્યો એ પ્રેમ અમે પરસ્પર એકબીજાને આપીએ, એકબીજાને સાચવી, એકબીજાનું માન સન્માન જાળવી અને સાચવી, એકબીજાની આબરૂની નીલામી નહીં પરંતુ જતન કરીએ, સાચવીએ અને એમ કરતાં એક શુદ્ધ, પવિત્ર, સુશીલ વ્યક્તિ બની રહી સારા સમાજનું નિર્માણ કરવા અમારી ભૂમિકા ભજવવા કૃપા કરીને અમારી સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમીન. ધન્યવાદ.